બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજ દ્વારા સમાજ સુધારણા સમિતિની રચના કરી સમાજને વ્યસન મુક્ત કરવા માટે આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજ દ્વારા સમાજ સુધારણા સમિતિની રચના કરી સમાજને વ્યસન મુક્તિ કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. અમીરગઢ તાલુકાના 40 જેટલા ગામોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો ઝાંઝરવા ખાતે એકત્ર થયા હતા અને સમાજ સુધારણા સમિતિ બનાવીને સમાજમાંથી વ્યસનનું દૂષણ દૂર કરવા માટે શપથ લીધા હતા અને તમામ ગામમાં દારૂ બંધ કરાવવા માટે આગેવાનો, યુવાનો, મહિલાઓની સમિતિઓ બનાવવામાં આવી છે અને જે સમિતિઓ દ્વારા દારૂનું દૂષણ દૂર કરવા જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવશે અને આગામી 16મી જાન્યુઆરીએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે દારૂબંધી મામલે કલેક્ટરને રજૂઆત કરશે. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજમાં વ્યસનનું દૂષણ વધ્યું છે, જેમાં સમાજનો વર્ગ દારૂના રવાડે ચડતા શિક્ષણનો વ્યાપ ઘટ્યો છે, જેને લઈને આજે અમીરગઢ તાલુકાના 40 જેટલા ગામોના લોકો ઝાંઝરવા ખાતે આવેલા મંદિરે એકત્ર થયા હતા અને આદિવાસી સમાજ સુધારણા સમિતિના નેજા હેઠળ દારૂનું દૂષણ દૂર કરવા માટેની બેઠક યોજાઈ, જેમાં દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાંથી દારૂનું દૂષણ દૂર થાય તેના માટે સમાજના લોકોને આહવાન કર્યું હતું અને દરેક ગામમાં અલગ અલગ સમિતિઓ બનાવી દારૂ વેચવા અને દારૂ પીવાનું બંધ કરાવવા માટે જાગૃતિના કાર્યક્રમો કરશે. આગામી 16મી જાન્યુઆરીએ આદિવાસી સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને દારૂબંધીના સહયોગ આપવા રજૂઆત કરશે અને મળેલી બેઠકમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજમાં આગેવાનો, યુવાનો, મહિલા ઉપસ્થિત રહી દારૂબંધી અંગેના શપથ લીધા. અમીરગઢ તાલુકામાં સૌથી વધારે ગામો આદિવાસી સમાજના છે અને આદિવાસી સમાજમાં છેલ્લા કેટલાય સમયથી દારૂનું દૂષણ ફેલાઈ ગયું છે, જેમાં યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને દારૂનું દૂષણ દૂર થાય, આદિવાસી સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે આશાથી આદિવાસી સમાજ સુધારણા સમિતિના નેજા હેઠળ તમામ ગામોના દારૂનું સેવન બંધ થાય અને વેચાણ બંધ થાય તે માટેનો નિર્ણય લેવામાં આવ્યો અને કોઈપણ ગામમાં બહારનો વ્યક્તિ દારૂ વેચવા આવશે તો તેની ગાડી સળગાવી દેવાની ચીમકી પણ આદિવાસી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે અને આગામી સમયમાં દારૂબંધીને લઈને શિક્ષિત યુવાનો દ્વારા દરેક ગામે ગામ જઈને જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવશે અને આદિવાસી સમાજ શિક્ષણ તરફ વળે તેવા પ્રયાસો હાથ ધરાશે.
જે આપણે જે આદિવાસી સુધારણા સમિતિ જે યોજવામાં આવી, ત્યાં અમારા દરેક અમારા જે એમએલએ સાહેબ હોય કે આખા અમારા જે ગામના પટેલો હોય, તેમાં જે વ્યસન મુક્તિનું જે અભિયાન ચલાવવામાં આવ્યું છે અને દરેક ગામના જે મતલબ દરેક વડીલો, દરેક દરેક પટેલોના સરપંચ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જે મતલબ જે આ આદિવાસી જે મતલબ ગેરમાર્ગે દોડી રહ્યો છે, એને જે દારૂ પીને જે યુવાનો અત્યારે ગેંગસ્ટર હોય કે 007 હોય કે એ લોકો ભણવાનું મૂકીને બીજા સ્થાને જઈ રહ્યા છે. તો અમારે એટલી જ અપીલ છે કે આ જેટલી સભા ભરાઈ એમાં દરેકને એવું કહેવામાં આવે કે જે દારૂ છોડો અને શિક્ષણ તરફ વળો અને આપણો સુધારો કરો આપણા સમાજનો. કેમ ન કરી શકીએ? આપણા આખા દેશમાં જે આપણે મૂળ નિવાસી છીએ તો આપણો કેમ સમાજ આપણા ગેરમાર્ગે દોડે છે? તો અમે જે આદિવાસી સમાજ છે, અમારા યુવાનો જેટલા ભણેલા ગણેલા છે એ દરેક મતલબ અમીરગઢ તાલુકો હોય કે દાંતા તાલુકો હોય, દરેક તાલુકામાં અમે ફરશું અને મિટિંગો કરશું, એવી શિબિરો ભરશું અને એનાથી જે દારૂ છૂટે અને લોકો જ્યારે મતલબ શિક્ષણ તરફ વેચે જાય એવું અમે જે સરકારશ્રી કલેક્ટર સાહેબ આઈએસ હોય કે એમને પણ વિનંતી કરી છે કે અમારો સાથ સહકાર બને અને અમારો સમાજ સુધરે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. આજે અમીરગઢ તાલુકાના જોજરવા ખાતે વીર બાપજી મંદિરે અમીરગઢ તાલુકાના સમગ્ર ગામના પટેલો, સરપંચશ્રીઓ, ડેલિગેટશ્રીઓ સાથે મળીને અમે દારૂ બંધ કરવા માટેનો એક સંકલ્પ કર્યો છે. દારૂથી અમારા સમાજ બહુ પાછળ રહી ગયો છે, માટે અમે સૌએ સંકલ્પ કર્યો છે અમારા ગામમાં દારૂ પીવો નહીં, પાડવો નહીં અને બહારથી જે કોઈ વેચવા આવે એને વેચવા ના દેવો, એનો એક સંકલ્પ કરી અને અમે ગામે ગામ પ્રચાર અર્થે બહાર નીકળ્યા છીએ. અને જે બહારથી વેચવા આવે છે એ જો સમજીને જાગૃત થઈ ચેતી જાય કે અમારા ગામમાં આવશે તો એની ગાડી પણ સળગાવી દેશું, એવી અમે સરકારશ્રીને પણ વિનંતી કરવાના છીએ. તારીખ 16ના રોજ સમગ્ર તાલુકાના આગેવાનો, યુવાનો, બહેનો, માતાઓ સાથે મળીને માન્ય કલેક્ટરશ્રીને, એસપી સાહેબશ્રીને રજૂઆત કરવાના છીએ. તેમ છતાં જો બંધ ન કરવામાં આવશે તો જે બીજા સમાજો દારૂ બંધ કરીને અમારા ગામમાં દારૂ બંધ કરવા પાવડા પીવાડાવા આવી રહ્યા છે એમની ગાડીઓ સળગાવશું અને જે કંઈ નુકસાન થાય તેની તમામ જવાબદારી જે તે વહીવટ કરતાની રહેશે, એવી સૌ અમે એમની અપેક્ષા રાખીએ છીએ.
સાહેબ, આદિવાસી સમાજ સુધારણા સમિતિ અમીરગઢ દ્વારા આજે વ્યસન મુક્તિનો એક બેઠક યોજી છે, શું કહેશો?
બહુ લાંબા ટાઈમથી અમીરગઢ અથવા તો આજુબાજુના આદિવાસી સમાજના જેટલા જેટલા તાલુકાઓ અને અલગ વિસ્તારો જે છે, લાંબા ટાઈમથી વ્યસન મુક્તિની ચર્ચા થતી હતી ને આજે પણ અમારે અમીરગઢ તાલુકાની અંદર આદિવાસી સમાજ આજે મળી છે ને એક જ મુદ્દા ઉપર ચાલી છે કે વ્યસન મુક્ત, ને એમાં પાછો મેન મુદ્દો દારૂનો છે કે દારૂ વસ્તુ એવી છે કે એમના પોતે દારૂ પીએ છે તો બરબાદ થાય છે, એનો પરિવાર બરબાદ થાય, સાથે સાથે સમાજ પણ મોટી રીતે બરબાદ થઈ રહી છે. દારૂ પીધા પછી આખી જ સમાજ અવળે પાટે જઈ રહી છે. એને રોકવા માટે આજે અગત્યની આદિવાસી સમાજની આજે બેઠક મળી છે અને એમાં નક્કી કર્યું છે કે જેટલું બને એટલા વહેલા કે દારૂ પીવાનો બંધ કર્યો એવું આજે જાહેર કર્યું છે.
શું નિર્ણયો લેવામાં આવે છે દારૂબંધીને લઈને?
દારૂબંધીની અંદર દબાણ નથી, પણ એવું જાહેરમાં કહીએ છીએ કે જેટલું બને એટલું મેઠું ભાષામાં દબાણ છે કે દારૂ બંધ કરવો જોઈએ, દારૂ પીવાનો બંધ કરવો જોઈએ ને જે દારૂ વેચે છે એમને ભારપૂર્વક એમને દંડ પણ કરવામાં આવ્યો છે ને જે પીએ છે એના ઉપર પણ ભારપૂર્વક દબાણ કરવામાં આવ્યું છે, દંડ કરવામાં આવ્યો છે અને ધીમે ધીમે જેટલી વહેલી તકે દારૂ બંધ કરશે અને અમારો પરિવાર આગળ આવશે અને બધી જ રીતે દારૂ પીવાથી શિક્ષણ હોય, આરોગ્ય વગેરે વગેરે અવળે રસ્તે જાય છે, રોકવા માટે આજે અગત્યની મિટિંગ મળી છે.